વિહળધામ પાળિયાદમાં પૂજ્ય શ્રી વિસામણ બાપુનો બસો સત્તાવનમો પ્રાગટ્ય દિવસ ઉજવાયો. લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર અને પાંચાળની પ્રસિદ્ધ દેહાણ જગ્યા વિહળધામ પાળિયાદમાં વસંત પંચમીના અતિપાવન દિવસે પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુના બસો સત્તાવનમાં પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાવન દિવસે વિહળધામ પાળિયાદમાં ભવ્ય સરસ્વતી યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્યાહને ઠાકરની દિવ્ય આરતી કરવામાં આવી હતી, જેમાં પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુ, જગ્યાના પ્રેરક સંચાલક પરમ પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય દિયાબા, બહાર ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ યજ્ઞ અને આરતીમાં જોડાયા હતા. જગ્યાના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુના બસો સત્તાવનમાં પ્રાગટ્ય દિવસે ભવ્ય અન્નકૂટ દર્શનનો લાભો માણી સૌ ઠાકર સેવકો અને વિહળ પરિવાર ધન્ય થયા. તો સાથોસાથ બણકલ ગૌશાળામાં ગાયોને લીલો ઘાસચારો અને લાપસી આપવામાં આવી. આ ઉપરાંત કૂતરાને લાડવા, પક્ષીને ચણ, કીડીઓને કીડિયારું અર્પણ કરી વિહળ પ્રાગટ્ય અવસરને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ઠાકરના અનેક શ્રદ્ધાળુઓએ આ ક્ષણનો અનેરો લાભો લીધો હતો.